સ્વદેશી વસ્તુઓનો વપરાશ પંડાલ સ્થળની પસંદગી ટ્રાફિક કે આસપાસના લોકોનો અડચણ નહીં થાય એવી રીતે સ્થાનિક વહીવટી તંત્રની મંજૂરી મેળવેલ છે કે કેમ અને ગણેશ પંડાલ તરફથી આવનાર પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને ગણેશ પંડાલની પસંદગી કરી સર્વશ્રેષ્ઠ પંડાલને પ્રથમ ક્રમે જે આવશે આને રૂપિયા પાંચ લાખ દ્વિતીય ક્રમે જે આવશે આને રૂપિયા ત્રણ લાખ અને તૃતીય ક્રમે જે આવશે આને રૂપિયા દોઢ લાખનું જે ઇનામ છે આ સરકારશ્રી દ્વારા આપવામાં આવશે આ તમામ પંડાલોમાં જે ફોર્મ લેવાના છે આ ત્રાવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધી કોર્પોરેશનના ત્રણેય જન ઝોનલ ઓફિસ જે છે સેન્ટ્રલ ઝોન ઓફિસ વેસ્ટ ઝોન ઓફિસ અને ઇસ્ટ ઝોન ઓફિસમાંથી મેળવી શકાશે આપણા જિલ્લાના તમામ જે પણ ગણેશ પંડાલના આયોજક છે આ તમામને વિનંતી કરીએ છીએ કે આ કાર્યક્રમમાં વધુમાં વધુ આયોજનમાં ભાગ લો અને સફળ બનાવ એવી બધાની લાગણી છે પછી રાષ્ટ્રીય સેલિબ્રેશન ઉપર તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના દિવસે માન્ય મેજર ધ્યાનચંદજીનો જન્મ દિવસ છે અને આની યાદમાં નેશનલ સ્પોર્ટ્સ ડે આપણે સેલિબ્રેશન કરીએ છીએ રાજકોટ જિલ્લામાં તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના દિવસે સાંજે એક પ્રી ઇવેન્ટ સેલિબ્રેશનનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે પ્રી ઇવેન્ટ સેલિબ્રેશનના કાર્યક્રમમાં આપણે બહુમાલી ભવનથી લઈને બાલવાટિકા બાલભવન સુધીના રોડ ઉપર

ફિટ ઇન્ડિયા અંગે એક શપથ લેવામાં આવશે અને ત્યાં એક હોકીના ચાર મેચ કરવામાં આવશે જ્યાં ચાર ટીમોના ચુમ્માલીસ જેવા સભ્યો જે છે આ ભાગ લે છે દરેક સ્કૂલમાં પણ સ્પોર્ટ્સના વિવિધ ઇવેન્ટોનું આયોજન થશે શહેરમાં આરએમસી વિસ્તારની કુલ નવસો ચોત્રીસ શાળાઓ અને જિલ્લાની અન્ય સોળસો બ્યાસી શાળાઓમાં ટોટલ બે હજાર છસો સોળ શાળાઓમાં એક ઘંટો જે છે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે ડેડિકેટેડ કરીને આમાં ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવશે અને આની સાથે સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પણ ઇન્ટર કોલેજ જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે જેમાં અઢીસો જેવા વિદ્યાર્થીઓ જે છે આ ભાગ લેશે મારવાડી યુનિવર્સિટી ખાતે ફિટનેસ ચેલેન્જનું આયોજન કરવામાં આવશે જેમાં ત્રણસો જેવા વિદ્યાર્થીઓ ભાગ લેશે આર કે યુનિવર્સિટી દ્વારા ઓગણત્રીસ ત્રણ એકત્રીસના રોજે અલગ અલગ એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં લગભગ બસો જેવા વિદ્યાર્થીઓ ભાગ લેશે અને એવી રીતે જિલ્લાના તમામ કોલેજો શાળાઓ અને યુનિવર્સિટીના તમામ સ્ટુડન્ટ્સ જે છે વધુમાં વધુ આયોજન આ આયોજનમાં ભાગ લઈને ફિટ ઇન્ડિયાની જે થીમ છે ફિટ ઇન્ડિયા સાથે પોતાનું સમર્થન આપશે અને ફિટનેસ માટે એક સમાજમાં જાગૃતિ લેવાનો પ્રયાસ કરશે સાથે સાથે ઓગણત્રીસ સાત બે હજાર પચીસના દિવસે ખેલ મહાકુંભના રજિસ્ટ્રેશનની શરૂઆત થશે આ રજીસ્ટ્રેશનમાં તમામ શહેરીજનો અને ગ્રામજનો ભાગ લઈ શકે છે સંસ્થાઓ મારફત સ્કૂલ કોલેજ અને યુનિવર્સિટી મારફત અને સ્વૈચ્છિક રીતે પણ ઓપન કેટેગરીમાં ભાગ લઈ શકે છે હું આપના પતી તમામ નગરજનોને તમામ શહેરીજનો વધુમાં વધુ આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરવા માટે પણ કરું છું તારીખે પોલીસ ખાતે વોલીબોલ અને નું આયોજન જે છે આમાં ચાર ટીમ હશે એક ટીમ કોર્પોરેશનની હશે એક ટીમ કલેક્ટર તંત્રની હશે એક ટીમ ડીડીઓ તંત્રની પંચાયત વિભાગની હશે અને એક ટીમ જે છે આ પોલીસની હશે આમાં પુરુષ અને મહિલાની બે ટીમો દ્વારા ટોટલ ચાર ચાર ઇવેન્ટ કરવામાં આવશે પુરુષ વોલીબોલ મહિલા વોલીબોલ પુરુષ રશાકસી અને મહિલા રશાકસી ટોટલ આ ટીમો દ્વારા ત્યાં પોલીસ હેડક્વાર્ટર ખાતે જે ગ્રાઉન્ડ છે ત્યાંનું આયોજન કરવામાં આવશે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના દિવસે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને મેધસ્વિતા મુક્ત ગુજરાતના ઉપલક્ષમાં રાજકોટ મહાનગરપાલિકા તથા નગરપાલિકા એ કક્ષાએ સાયકલ ઓન સન્ડેનું આયોજન કરવામાં આવનાર છે મહાનગરપાલિકા વિસ્તારના બહુમાળી ભવન ખાતેથી લઈને રેસપોર્ટ રિંગ રોડ ફરતે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવશે જેમાં રાજકોટ સાયકલ ક્લબ રાજકોટ રનર્સ ક્લબ રાજકોટ રેડોનિયર્સ ગ્રુપ ઉપરાંત એનજીઓ પણ જોડાવશે ટોટલ આના સાથે સાથે છ નગરપાલિકા વિસ્તારમાં છ લગભગ રૂટના આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે ત્યાં પણ પાંચસો વીસ જેવા લોકો જે છે આ સાયક્લો સન્ડેમાં ભાગ લેશે આમ આ ત્રણ દિવસ જે છે આ આપણે સ્પોર્ટ્સને ડેડિકેટેડ એક્ટિવિટી તરીકે કરવામાં આવશે હું તમામ નગરજનો અને શહેરીજનોમાં સાયકલના ઇવેન્ટ્સ તથા વિવિધ જે પણ સ્પોર્ટ્સ સ્પર્ધાઓ કાર્યક્રમ જે સ્કૂલોમાં શાળાઓમાં વિદ્યાલયોમાં અને જુદી જુદી જગ્યાએ થવાના છે આમાં દર્શક તરીકે અને ભાગ લઈને પણ આ એક સ્પોર્ટ્સનો ત્રણ દિવસનો જે ઇવેન્ટ છે આની ઉજવણીમાં આપણું સહયોગ આપે અને સમાજમાં એક સ્પોર્ટ્સ પ્રત્યે વધુમાં વધુ જાગૃતિ લાવવાનો જે સરકારનો પ્રયાસ છે આમાં સહ સહભાગી બને આ મારી અપીલ આપના હું કરું છું